હલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? મજામાં જ રહેવાનું. અમે આવ્યા છે નવો બ્લોગ લઈને. આજે તો દરિયાનું વાતાવરણ ખરાબ થઈ ગયું છે મિત્ર, તમે જોઈ શકો છો આ વાતાવરણ કેટલું જોઈ લ્યો, વાદળ પર કેટલા ઘેરાયેલા છે. ને તમને દરિયાનો વ્યૂ બતાવી દઉં.
તમને આ સાઈડનો વ્યૂ પણ બતાવી દઉં. અને આ હોડીઓ છે તે બે દિવસ સુધી ગયું નથી ફિશિંગમાં, ને વાતાવરણ ખરાબ હતું એટલા માટે કોઈ ગયા નથી. બધાએ હોડી ઉપર ખેંચી લીધી છે અને વાતાવરણ ગંભીર બહુ હતું, આ માટે વરસાદ, વીજળી, વાવડો પણ હતું અને દરિયાના મોજા પણ બહુ આવતા હતા, એટલે હોડીઓ બધી ખેંચી લીધી હતી ને વારંવાર મોજા આવતા હતા. અને ઉપરની સાઈડ પણ બતાવી દઉં કેટલી હોડીઓ ઉપર પણ ખેંચેલી હતી. હાલો તો તમને આગળનો વ્યૂ બતાવી દઉં. આગળ પણ બહુ ઘણી બધી હોડીઓ છે ને તેનો વ્યૂ જોઈ શકો છો મિત્રો તમે. આ વરસાદ પચીસ તારીખથી આવી રહ્યો છે અને બે દિવસ થઈ ગયા છે મિત્રો. આજે સિત્યાવીસ તારીખ છે અને તો પણ વરસાદ, વાવડો, વીજળી પણ થાય છે. સમાચારમાં પણ આપે છે કે પચીસ દસ બે હજાર પચીસથી ગંભીર વાતાવરણ ખરાબ થશે અને બે અગિયાર પચીસ સુધી ગંભીર વાતાવરણ ખરાબ રહેશે. અમે જતી સાઈડનો વ્યૂ લેવા માટે આવી ગયા છે. ત્યાં પણ દરિયો બહુ ગંભીર છે અને જોઈ શકો છો મિત્રો, જટીની ઉપરથી મોજા આવે છે. વારંવાર જટી ઉપર મોજા આવી જ રહ્યા છે. હાલો તો તમને બતાવી દઉં જટીનું વ્યૂ કેટલું સુંદર અને સારું છે. ત્યાં ટિકોણિયા પણ છે. આ છે અમારું સ્મશાન. ત્યાં જટી બને છે ત્યાં ટિકોણિયા સાઈડ સાઈડમાં મૂકવા પડે છે. પથ્થરા, કાળા પથ્થર આવે ને તે મોટા મોટા એ પણ મૂકવા પડે છે અને ટિકોણિયા પણ મૂકવા પડે છે. જોઈ શકો છો તમે મિત્રો. દરિયાનું વ્યૂ જોતા જોતા તો અમને સ્ટીમર દેખાય છે મિત્રો. અમારા કેમેરો થોડો દૂર નથી લઈ શકતું અને તે ઝાખું સ્ટીમર દેખાય છે. આ સાઈડ પણ વારંવાર મોજા આવી જ રહ્યા છે. અમારો વિડીયો છેલ્લે સુધી જોવાનું ભૂલતા નહીં. ને હા મિત્રો, આ વારંવાર મોજા આવી રહ્યા છે. ને હા, આ થોડો થોડો વરસાદ પણ આવે છે, પણ મારો મોબાઈલ વોટરપ્રૂફ નથી એટલે થોડીક વાર રહીને શૂટિંગ ઉતારવું પડશે. વરસાદ હવે રહી ગયો છે તો હાલો આપણે હવે પાછો દરિયાનો વ્યૂ લઈ લઈએ. અને હા મિત્રો, આ બધી ઘણા જ બધી મોટા મોટા મોજાઓ આવે છે અને આ વારંવાર આવી જ રહ્યા છે. હજી પણ કેટલા દિવસ વાવાઝોડું રહેશે એ અમને ખબર નથી, પણ તમને બીજું વાવાઝોડું કહે છે તેમાં અમે તેને તમને બતાવશું અને તેનો વીડિયો પણ બતાવશું. બોટો પણ પોતપોતાના બંદરમાં વહી ગયું છે અને બધી નાની હોડીઓ પણ બધી બંદરોમાં પોતપોતાના બંદરોમાં વહી ગઈ છે. હજી વાતાવરણ બહુ ગંભીર થતું જાય છે અને આ જેસીબી છે, ત્યાં પાણીનો બહુ ભરાવો હતો, ત્યાંથી પછી પાણી એ લોકોનું નાર કરે છે એટલે સાઈડ સાઈડમાંથી પાણી વહી જાય એવી રીતના જોઈ શકો છો તમે મિત્રો. જેસીબી આગળ આગળ પાણીને કરી છે અને તે ખાડો ખોદી અને તે આગળ દરિયામાં પાણી વહી જાય છે. અને આ પાણી આપણે વરસાદનું આવેલું હતું, ત્યાં બધી બહુ ભરાવો હતો એટલે બંદરમાં થોડું પાણી આવી ગયું હતું. ત્યાં પછી જેસીબી મંગાવી તે આગળથી ખાડો ખોદી ને પાણીનો નિકાસ કરતા સીધું દરિયામાં જાય છે. સાંજ પડી ગઈ છે અને વાતાવરણ બહુ ગંભીર થતું જાય છે અને રાત્રે વરસાદ બહુ આવેલો હતો અને વીજળી પણ બહુ હતી. દરિયાનો વ્યૂ જોતા જોતા આપણે હવે ઉપર આવી ગયા છે રોડ સાઈડ પર, ત્યાં પર હોડી ખેંચેલી છે.
હેલો ગાઈસ, અહીંથી અમે હવે વીડિયો સ્ટોપ કરીએ છીએ ને અમે નવા નવા બ્લોગો બનાવશું. ને અમારો વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જય શ્રી રામ, જય હનુમાન બાપા, જય કષ્ટભંજન. નેક્સ્ટ વિડીયોમાં આપણે મળશું. હાલો તો અમે સ્ટોપ કરીએ છીએ.